તો girsomnath જિલ્લાના ઉના ગીર ગઢડા આહિર સમાજ દ્વારા 20માં સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું. આ સમૂહ લગ્નમાં 29 નવ દંપતીઓએ પ્રભુતામાં પગલાં માંડ્યા. girsomnath જિલ્લાના ઉના તાલુકા તેમજ ગીર ગઢડા તાલુકાના આહિર સમાજ દ્વારા ઉના ભાવનગર રોડ ઉપર આવેલ આહિર સમાજની વાડી ખાતે 20માં સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સમૂહ લગ્નમાં 29 નવ દંપતીએ પ્રભુતામાં પગલાં માંડ્યા. આ સમૂહ લગ્નમાં આહિર સમાજના અગ્રણીઓ અને સમાજના લોકો હાજર રહ્યા હતા. સાથે સાથે આહિર સમાજ વતી લગ્ન નોંધણી પ્રમાણપત્ર સ્થળ ઉપર જ આપવામાં આવ્યા હતા. તેમજ વુમન રાઇટ્સના પ્રમુખ દેવીબેન વાળા દ્વારા દરેક નવવધુને Shrimad Bhagwat Gita ભેટ સ્વરૂપે આપવામાં આવી હતી.
અને અમે ઉના તાલુકામાં જે આપણા સમૂહ લગ્ન થાય છે તેમાં અમે જોડાણા છે બંને. તો મારું એટલું કહેવાનું છે કે આપણે જો શેરવાની હાથે જે ખર્ચા કરીએ છીએ એના કરતાં જે આપણા ટ્રેડિશનલ ડ્રેસમાં જે અત્યારે લગ્ન કરે છે એના એટલું ઉજળું દેખાય છે, જેના માટે બધી જો કદાચના જો 29 લગ્ન હતા તો એમાં 29 29 શાયદ કદાચને જો બધાએ પહેર્યા હોત તો આજે પૂરા ગુજરાતની અંદર જે એવું થાત કે નહીં, આજે બધાએ આપણા આહિર સમાજના ટ્રેડિશનલ ડ્રેસમાં બધાએ લગ્ન કર્યા છે. મારું એટલું કહેવાનું છે કે આગલા વર્ષે પણ જો બધી શાયદ કદાચને આવા આપણા પહેરવેશમાં લગ્ન કરે તેવી દ્વારકાધીશને પણ પ્રાર્થના કરીએ અને બધી આહિર સમાજના બધાએ આવી રીતના લગ્ન કરી અને આપણા આહિર સમાજને એક સારું.
આ 20મો આહિર સમૂહ લગ્ન ઉત્સવ જે આજે આપણે ઉજવો, ખૂબ સફળતાપૂર્વક આખો આ પ્રસંગ પાર પડ્યો. અનેક મહેમાનોએ હાજરી આપી. એ બધા મહેમાનો અહીંયા ઉના ગીરગઢડા આહિર સમાજ સમૂહ લગ્નમાં આવ્યા એ બદલ આપણે એનો આભાર વ્યક્ત કરીએ છીએ. આ સિવાય એક નવો વિચાર આ મંચ ઉપરથી આજે મૂકવામાં આવ્યો. એ વિચાર છે કે આ વાડીને ફરીથી એક વખત નવી બનાવવામાં આવે, ફરીથી એક વખત એક બિલ્ડિંગનું આયોજન કરવામાં આવે અને એ બિલ્ડિંગ માટે એક નવો વિચાર આપણે સમાજ વચ્ચે મૂક્યો છે. સમાજ આ બાબતે વિચારે અને બિલ્ડિંગનું ભવ્ય બિલ્ડિંગ બને એ માટે થઈ અને આપણે સૌ સમાજને પ્રેરણા આપીએ અને સમાજ સાથે જોડાય અને આ બિલ્ડિંગના કામમાં ફાળો આપે એવી શુભેચ્છા અને અપેક્ષા.